જય શ્રી રામ.
જય શ્રી રામ.
મોતીડા કરડી એની માળાઓ તોડી, એના તાગડા તોડી નાખ્યા જગતમાં એક જ જન્મો રે.
મિત્રો પહોંચી ગયા છે ને અમે અહીંયા શું શું છે અમે તમને બધું જણાવશું, તો video માટે એટલે કે બના રહેજો. જય હનુમાન દાદા એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા બહુ સારી જગ્યા છે એટલે ખાસ આવજો Timi Hanuman Mahuva. હેલો મિત્રો, તો કેમ છો બધે? મજામાં મજા મજા થઈ જાય. તો અમારી satyam કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ Mahuva પુતુ બાયપાસ. તો હું કેવું પુતુ?
બસ એકદમ મજા મજા છે મારો ભાઈ. અને અત્યારે આપણે જવાનું છે આ ભાઈને લઈને ટીબી હનુમાન બાયપાસ છે.
ટીબી હનુમાન બાયપાસ છે. તો
તો આપણે યારે છે આ ચિરાગભાઈ સોલંકી, તમે ઓળખતા જશો મહુવાના. તો યુટ્યુબ આઈડી છે તમારી?
હસ્તી મોટી
ના ના, ઇન્સ્ટાગ્રામ.
તો ઇન્સ્ટામાં એને ફોલો કરી લેજો, બહુ સારા video બનાવે છે ભાઈ.
અને પુતુભાઈ પણ સારા વિડીયો બનાવે છે. મહુવાના ઘાયલ તરીકે ઓળખાય છે, એટલે ખાસ અમારે મહુવાના ઘાયલ પાસે આવવું જ પડે મહિનામાં એક ફેરી.
આ ભાઈ સારા બનાવે છે. શું નામ છે?
નક્કી નહીં કારે આવી આવી ખરા.
શું નામ છે આનું?
તો આજે આપણે જવાનું છે ટીબી Hanuman. તો ખાસ કરીને
સાવન સોલંકી અને ચિરાગ સોલંકી બે સારા video બનાવે છે.
ચિરાગ સોલંકી
તો બેને ફટાફટ ફોલો કરી નાખજો, નીચે આઈડી આપી છે.
આ પુતુભાઈ અને આપણે એની પાછળ ઉભા છે આપણા વિજયભાઈ, અને તમે ઓળખતા જ હશો.
વિજયભાઈ.
તો ખાસ ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. તો હાલો ભાઈ આપણે ટીબી Hanuman.
તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ ટીબી હનુમાન જવા માટે. અને સત્યમભાઈની ગાડી.
તો મિત્રો ફાઇનલી હવે જાય છે ટીબી હનુમાન. તો video માં ઠેઠ લગી બના રહીજો, તમને બહુ બહુ જ મજા આવે. ચાલો પુતુભાઈ ગાડી લઈને આવો.
તો હવે અમે પણ નીકળી જઈશું અહીંથી. તો તમે બ્લોગમાં સેટ સુધી બન્યા રહેજો. અને હવે ચિરાગભાઈ કાઢે છે ગાડી. તમારે આવવાનું મન નથી થતું?
હા બેટા ભાઈ ઘરે
હાલો બેહો. હાલો તો હવે અમે નીકળી જઈએ. તમે શેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો, જોડાયા રહેજો. સત્યમભાઈની વાટે ઊભા છે, કેમ કે એ લોકોએ જોયું નથી. આ બગીચા ચોક છે, ઉપર તિરંગા.
તો મિત્રો ફાઇનલી એક ઠેકાણે હોલ્ડ કર્યો તો કંઈક નાની એવી દુકાન છે,
હોલ્ડ એટલે આ છે આપણે મહુવાની કોલેજ. મહુવાવાળાએ તો જોઈ જશે પારેખ કોલેજ.
મહુવાની કોલેજ છે ને ઊભા રહ્યા દીકરી કોને ખબર હું કામ ઊભા પુતુભાઈ ઉભી રહી ગઈ.
કાંઈ નહીં, આ ચિરાગભાઈને કંઈક લેવાનું તો દુકાને. શું લેવાનું છે? થમ્સઅપ બમ્સઅપ ની ખોટું ખોટું બોલો માં, હું લેવા ગયો છે મને ખબર છે. શું લીધું ચિરાગભાઈ? હાચું બોલી જાઓ.
સિગરેટનું પેકેટ.
જલજીરા શું કામ લીધું? બેટિંગ હાટું? હે,
હવે હાથી સોડામાં નાખવા જંજીરા લેવી પડે.
કિસકા બાઇટિંગ
બેટિંગ એટલે જો એ પાછા એમ કહેતો થમ્સઅપ બમ્સઅપ લે.
કેસા બાઇટિંગ
એની મમ્મીનો ફોન આવી ગયો છે. કોલેજ પાસે દુકાન છે, જરૂરથી આવજો. તો તમે બન્યા રહેજો વ્લોગ સાથે, આપણે મળીએ સીધા જ ટીવી.
બી કન્ટિન્યુ વ્લોગ મારે જો અને ખાસ વ્લોગ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, વ્લોગને લાઈક કરી નાખજો અને ચાલો નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો.
સારો લાગે તો એક નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો.
તો હજી તમને મજા જ આવ્યા કરશે, કેમ કે બધા હરકે હરકા ભેગા થયા એટલે મજા મજા જ આવ્યા કરે.
સારું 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 બતાવીશું, જ્યાં કંઈક મળશે. ટીબીએન મળે છે મળીએ, ચાલે કે બિના રહેજો.
જવા માટે નીકળી જતી રોજ ચિરાગભાઈ ગાડી કરી નાખી તો સારું. પુતુભાઈ છે વાટે ભાઈ લઈ જતો થાય એવું છે. વિજયભાઈ કંઈક લીધું છે તો વિજયભાઈ શું લીધું?
આ જો અમારી બાપુની બેઠક છે. તમારે જ્યારે પણ સિગરેટ પીવે ત્યારે અહીંયા આવી જાજો.
બબલા લીધા. તો આ બબલાનો કંઈક નાસ્તો બાસ્તો કરતું તો એ તમને દેખાડતો.
હું ફાંસી નાખો અહીંયા
આ ગાડી ધીમે.
આપો થોડીક પાછી
મારી ગાડી ગમે ત્યારે ફાસ્ટ જ હાલતી હોય, ધીમે હાલતી ન હોય. પતુભાઈને મારી ગાડીમાં નહીં પોહાય એટલે એ તમારી ગાડીમાં હવે આવે છે, તો એનું તમે ધ્યાન રાખજો. ગાડી બહુ ફાસ્ટ ના હાંકતા.
થોડોક પેટ્રોલ ના ઘટે તો લાઈક બાઈક સબસ્ક્રાઇબ વધારે કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, પેટ્રોલ ને ઘટા સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો તો મિત્રો જોઈ શકો છો જવા માટે નીકળી ગયા છે અને પુતુભાઈ સાથે ડ્રાઇવિંગ કરી રહ્યા છે. પુતુભાઈ તો હવે જવા માટે ફાઇનલી નીકળી ગયા છે. ચિરાગભાઈની ગાડી મૂકી છે આગળ. તો video માં ઠેઠ લગી બિના રહેજો, તમને મજા આવે. તો મિત્રો આખરે મેં પહોંચી ગયા Timi Hanuman દાદાના મંદિરે. તો હવે અમે તમને અહીંયા શું શું છે અને શું શું છે અમે તમને બધું કેવું શું શું નથી એ બરોબર ને. તો સ્પેશિયલ ચિરાગભાઈને હારે લાવ્યા છે કેમ કે એ મહુવાના છે એટલે એને વધારે ખબર હોય છે. હું બોલજો તમે
તમારે અહીંથી આવવું હોય તો મહુવા આવીને બાયપાસ થી બે ત્રણ કિલોમીટર છે. આ મંદિર બહુ સારું છે, તો એકવાર મુલાકાત લેજો તમે.
એકવાર જરૂર મુલાકાત લેજો, નહીં ત્યારે આપણે જઈએ છીએ દર્શન કરવા. તો
અને મિત્રો એક વસ્તુ તો જોઈ લીધું કે એ બે બે બાજુ બાજુમાં ઊભા છે, તો મેં બે ની નજરમાં ખાલી ડોકમાં નજર કરી હતી આવી રીતે. આમ મેં તો સાદો પહેર્યો છે, પણ આમ જોઈ લ્યો પચાસ પચાસ તોલાના મારા દીકરાઓ ચેન પહેરે હો, જોવો તો કરી.
પચાસ તોલે કા નહીં હે વિચકા હો વિચકા.
હિન્દી બોલાય છું.
હાલો તો મિત્રો બિના રહેજો, હવે આપણે જઈશું અંદર મંદિરે દર્શન કરવા Hanuman દાદાના.
તો મિત્રો એવું તો આયલા કરે. તો ચાલો આપણે જઈએ દર્શન.
તો તમારા માટે પણ અમે દર્શન કરી લઈશું. અને કોમેન્ટમાં બીજું કઈ ન લખો તો કઈ નહીં, પણ હિન્દુ તરીકે જય શ્રી રામ લખી નાખજો. તો જુઓ
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા મિત્રો આવી કોમેન્ટ મારી દેજો જય શ્રી રામની.
જય શ્રી રામ.
કમેન્ટમાં જય શ્રી રામ લોકોનું ભૂલતા નહીં, કટ્ટર હિન્દુ હોય તો.
કટર હિન્દુ હોય તો જય શ્રી રામ લખી નાખજો. ને હવે અમે તમને લઈ જઈશું Hanuman દાદાના મંદિરે.
ઓય સાહેબ
જય Hanuman દાદા.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ Hanuman દાદાના મંદિરે અને તમે જોઈ શકો છો એક નંબર વ્યૂ આવે છે.
ચપ્પલ જૂતે કાઢ.
બહુ મસ્ત મંદિર છે,
તો મિત્રો પહોંચી ગયા છે ને અમે અહીંયા શું શું છે અમે તમને બધું જણાવશું. તો video માટે એટલે કે બના રહેજો. જય Hanuman દાદા એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા બહુ સારી જગ્યા છે એટલે ખાસ આવજો Timi Hanuman Mahuva.
તમે જુઓ એટલે એક નંબર વ્યૂ આવે છે, મસ્ત લોકેશન છે.
સરસ મજાની જગ્યા છે.
આ ગેટ છે આવવાનો ને અહીંયા બધી બેહવાની સુવિધા છે, નાના છોકરા માટે હિંચકા પણ છે અને બાપુ પણ અત્યારે અહીંયા જ છે. બપોરનો સમય છો છે, બપોરના વાગ્યા છે એક, તો બધા અહીંયા છે. તો
બપોરનો વાસી ગયો એક વાગી ગયો, વાસી ગયો નહીં, થોડું થોડું બતાય નહીં.
એક વાગી વાગી ગયો અને ઓલા ઓલા બે થાકી ગયા છે મને એવું લાગે છે, તો જો એ બે બેસી ગયા છે. તો હવે અમે તમને કરાવશું Hanuman દાદાના દર્શન.
તો મિત્રો આ છે Timi Hanuman દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. ખાસ તમે દર્શન કરી લો, સરસ મજાના. જય Hanuman.
તો મિત્રો ફાઇનલી અહીંયા મહાદેવ બેઠા છે, ત્યાં Hanuman દાદા બેઠા છે ને મહાદેવનું મંદિર છે.
અચ્છા મહાદેવ, તો મિત્રો મહાદેવના દર્શન કરી લો તમે. કયા મહાદેવ કહેવાય?
તો મને પણ યાદ નથી.
યાદ ત્રંબકેશ્વર મહાદેવ છે મિત્રો.
અહીંયા કાલભૈરવ દાદા બેઠા છે. જય કાલભૈરવ દાદા,
જય કાળ ભૈરવ દાદા,
જય ભગવાન. અને
જય ભોલેનાથ. અને અહીંયા ધૂણી પણ છે, હવન હવન એવું કરતા હોય છે,
હવન કુંડ કહેવામાં આવે છે આને.
હવન કુંડ કહેવાય.
હર હર મહાદેવ. તો મિત્રો કેવું લાગ્યું મંદિર તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને જરૂર કોમેન્ટ કોમેન્ટમાં જણાવજો. અને આ છે પૂરેપૂરું મંદિર છે જરાક,
તમે જોઈ શકો છો મહાદેવનો પોઠિયો અહીંથી પાણી કાઢે છે અને આ મહાદેવને ચડે છે અને અહીંયા મહાદેવનું પાણી કાઢે છે પોઠિયો.
કારણ કે માતા દેવને નવરાવે છે, મહાદેવને મતલબ મહાદેવ.
મહાદેવને મહાદેવને નવરાવે છે. અહીંયા છે શ્રી કુબેર દેવ, જય કુબેર દેવ.
હવે આગળ વધશું મિત્રો.
તો મિત્રો અહીંયા છે વરુણ દેવ, જય વરુણ દેવ.
વરુણ દેવ
તો મિત્રો અહીંયા છે શ્રી યમદેવ, જય યમદેવ. તો અહીંયા મિત્રો ક્યાંક બેનર
એક બોર્ડ મારેલું છે, તમે સ્ટોપ કરીને વાંચી લેજો, કારણ કે એટલું બધું વાંચી તો ન જણાવી શકીએ, કારણ કે બહુ મોટો video થઈ જાય, એટલે તમે સ્ટોપ કરીને વાંચી.
ડંકો વગાડી દેજે એટલે તને બધે અક્ષત બુદ્ધિ આપી દે થોડીક. વાહ ચિરાગભાઈ વાહ,
અને મિત્રો બધા દર્શન કરી રહ્યા, તમે જોઈ શકો છો. અને મિત્રો એક આ પણ બોર્ડ છે, તો તમે સ્ટોપ કરીને વાંચી લેજો. અને મિત્રો આ જગ્યા એવી છે ને, કારણ કે આમાં શનિવારે બહુ જ પબ્લિક હોય છે. હું તો પૂછું ભાઈ, શનિવારે બહુ માણસ
બહુ પબ્લિક હોય છે ને. હવે હું પોતાનું દર્શન કરી લઉં છું તમારા માટે, બધા માટે દર્શન કરી લઉં છું. હું માગું તમારી રીતે માગેલી કે બધાને સદબુદ્ધિ આપજો એવી રીતે માગેલી. ચાલો દર્શન કરી લઉં છું.
એવું જ મગાય હંમેશા. દર્શન કરવા જઈ રહ્યા છે, જોઈ શકો છો. સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર.
તો મિત્રો અહીંયા બેઠા છે મહાદેવ, મહાદેવના પણ દર્શન કરી લઈએ.
અહીંયા છે અહીંયા છે મિત્રો ભોળાનાથનું મંદિર, જોઈ શકો છો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો આજે તો તમને જણાવ્યું હતું કે કાળભૈરવ દાદા બેઠા છે, પણ આપણે ફરીથી દર્શન કરી લઈએ. સત્યમભાઈ દર્શન કર્યા હતા, આપણે પણ દર્શન કરી લઈએ. જય કાળભૈરવ. મિત્રો કેવો લાગ્યો જરૂરથી તમે જણાવજો કોમેન્ટમાં. અને જય શ્રી રામ ને જય Hanuman દાદા લખવાનું ભૂલતા નહીં.
જરૂરથી જણાવજો. Hanuman દાદા, જય શ્રી રામ ને જય Hanuman દાદા લખવાનું ભૂલતા નહીં. video થોડોક લાંબો કરીશું, કારણ કે એ બધા હળી ભળી શું કરશે નક્કી નથી, કેમ કે હરખે હરખા ભેગા થઈને એટલે કારણ એ હું કર્યું આપને કર્યો ને હે
નથી વાહ વાળ સરખા કરું. તો મિત્રો તમે જોઈ શકો છો આ બહુ મસ્ત લોકેશન છે, બહુ મસ્ત લોકેશન છે.
સરસ મજાની જગ્યા છે મિત્રો.
અહીંયા આવી આવું.
અહીંયા હું અત્યારે બેસી જાઉં છું, કેમ કે બહુ મસ્તીનું છે. સાયો આવે છે એવું ખુરશીમાં બે જવાનું મન નથી થતું, એમ થાય કે અહીંયા ને અહીંયા જ રહેવું છે. અમારે ઓલા ભાઈ તમે જોઈ શકો છો એ પ્રસાદી લઈને આવ્યા છે. હવે બધા એને આપશે એક એક પ્રસાદી.
તો આવી ગયા છે. તમારું નામ શું ભાઈ?
સાવનભાઈ સોલંકી, જય Hanuman દાદા, બારિયા,
સાવનભાઈ સોલંકી. આ છે પૂછોભાઈ બારિયા. બારિયા આ છે વિજયભાઈ બારિયા. બારિયા
બધા સોલંકી,
ને હું તો સત્યમ પીઠવા, તમે મને તો ઓળખતા જ હશો. અને એક ઓલા કોણ
ચિરાગ સોલંકી.
ચિરાગ સોલંકી. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બાળકો માટે પણ મોટા માટે પણ હિંચકા ખાવાનું જોઈ શકો છો.
દાદા ભરત તો આવીને બધારે છે, કીધું
અહીંયા સામે બ્લેક જગ્યા છે અને પાણી
ચોકલેટ ખાધી મેં, રાખવાડી ઘડી.
આ મિત્રો છે પૂરું મંદિર, Timi Hanuman દાદાનું મંદિર. તો ખાસ મંદિર આવજો અને વિઝિટ કરજો.
બહુ કીધું.
સરસ કેવું લાગ્યું મંદિર એ તમે કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો હવે એનો ઇતિહાસ શું છે આપણને બાપુ જણાવશે. તો બાપુ એનો ઇતિહાસ શું છે જરા જણાવી દીજો.
જય સિયારામ, ઓમ નમો નારાયણ. આજે આ ટીંબી હનુમાનજી મંદિર મહુવાનું પ્રખ્યાત અને આજે પાંચ હજાર વર્ષ જૂનું જે કૃષ્ણ અવતાર વખતનું છે એ આ મંદિર છે અને સ્વયંભૂ હનુમાનજી મહારાજ અહીંયા પ્રગટ થયેલા છે. યાત્રિકો બધા ભાવથી શનિવારે આવે છે, મંગળવારે આવે છે. તેમજ અહીંયા અવારનવાર સપ્તાહનું પણ આયોજન દર વર્ષે હોય છે. હનુમાન જયંતિ પણ ઉજવાય છે અને લાખો શ્રદ્ધાળુ ભક્તોને અહીંયા એવી શ્રદ્ધા છે. અને આજે આ સ્વયંભૂ પ્રગટ થઈ ગયા છે હનુમાનજી મહારાજ. ટીંબી હનુમાનજી મંદિર નામ છે અને આજ વર્ષો જૂનું એને ટીંબા નામથી ઓળખાતું પહેલા એ ગામ હતું અને મરકીના રોગમાં ગામ અવારનવાર જતા ખલાસ થઈ ગયું છે. અને ત્યારબાદ આ ટીંબી હનુમાનજી મંદિરને બહુ લોકો જૂનું સ્થળ છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે. જય શ્રી રામ.
તો મિત્રો આપણે નાજાભાઈ આહિર પણ અહીંયા આવ્યા છે, લોકશાહી કલાકાર, તો આપણે એને પણ મળીશું અને હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા. તો નાજાભાઈ આહિર તમારે શું કહેવું હનુમાન દાદા વિશે?
વાહ, ખૂબ ખૂબ આપની ચેનલને ધન્યવાદ આપું છું. અહીંયા હું એ પણ આજ ટીંબી દાદાએ દર્શન કરવા અમારા પૂંજારી બાપુ પણ બેઠા છે, હિંમત બાપુ. હનુમાનજી વિશે તો ઇતિહાસ ખૂબ બાપુએ વાત કરી, પણ હું તો દાદા વિશે પ્રસંગો કોઈ પણ કહે તો આપણે આપણું લાયકાત નાની પડે, કારણ કે એના આખી રામકથાઓ જોઈ લ્યો તો હનુમાનજી મહારાજના એટલા પ્રસંગ છે. ભગવાન મહાદેવ જે કૈલાસના ખોપરા ઉપર બેઠેલો ભગવાન શંકર, એનો અગિયારમો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. અને હનુમાન ચાલીસામાં લખેલું છે શંકર સ્વયં કેસરી નંદન. શંકર સુવન એ આપણે બોલીએ છીએ બધા, પણ અયોધ્યામાં હનુમાન ચાલીસામાં એવું લખેલું છે શંકર સ્વયં કેસરી નંદન, એટલે સ્વયં ભગવાન શિવનો જ એ અવતાર એટલે હનુમાનજી મહારાજ. કારણ કે હનુમાનજી મહારાજ આપણે હનુમાન ચાલીસામાં કીધું ને, સારો જુગ પ્રતાપ તમારા હે પરિસ્થિતિ જગત ઉજિયારા. સારો યુગ જેનો પ્રતાપ છે એવા હનુમાનજી મહારાજ અહીંયા બેઠા છે. અને એક હનુમાનજી મહારાજ એવા છે કોઈનું ઋણ ન રાખે, કારણ કે ભગવાન જ્યારે લંકામાં રાવણને રાવણનો સંહાર કરીને ભગવાન જ્યારે પરત પાછા અયોધ્યા પધારે છે ત્યારે હંધાઈ સભામાં બેઠા છે અને બધાયના સન્માન થાય છે. અને એમાં હનુમાનજી મહારાજનું ખાસા ફટકના મોતીની માળાથી સન્માન કરવામાં આવે છે. અને હનુમાનજી મહારાજે માળા તોડી નાખી બાપુ, અને એક એક મોતી છે એ તોડે છે. એટલે કોકે કીધું કે આને વાનરને શું આની કિંમત હોય, આ હાસા ફટકના મોતીની માળા છે. તો કોઈએ કીધું કે હનુમાનજી શું ગોતો છો? કે આ કે આમાં હું જોઉં છું કે આમાં મારો રામ છે કે નથી. મારો રામ ન હોય એ મારી માટે રાખ સમાન છે. જેમાં મારો રામ હોય, જેમાં મારો પ્રભુ હોય, જેમાં સીતારામ હોય, એટલે તો ઉગલ છબી એની સાતી શ્રી હનુમાનજી મહારાજે માં જાનકી અને ભગવાન રાઘવના દર્શન કરાવ્યા. એ હનુમાનજી મહારાજ છે. એટલે અમારા કવિ કાગ બાપુ મજાદર લખે છે કે હનુમાન દાદો હનુમાન કેવા છે કે હરિએ કંઠ મારે હાર પહેરાયો, એના મોતી મોઢા માઈ નાખ્યા, મોતીડા કરડી એની માળા તોડી, એના તાગડા તોડી નાખ્યા, જગતમાં એક જ જન્મો રે એ મારા રામને ઋણી રાખ્યા. રાજસત્તામાં જેદી ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામાઈ નાખ્યા. ધૂળમાં ધામા નાખી શકે એમ હનુમાનજી મહારાજનું જે વ્યક્તિ, એટલે તો આપણે ક્યાં કીધું ઓર દેવતા સીતન ન ધરીએ, હનુમત સે સર્વ સુખ કરીએ, પાછા સંકટ કટે મીટે સબ પીડા, જો સુમિરે હનુમંત બલવીરા. હનુમાનજી મહારાજનું જેટલું થાય એટલું એની આપણે ભજન કરીએ, એની ભક્તિ કરીએ, બસ એ આપણને જે ભગવાન સુધી જવું છે, શિવ સુધી જવું હશે તો હનુમાનજી મહારાજ પોગાડશે, રામ સુધી જવું હશે તો હનુમાનજી મહારાજ પોગાડશે, માં દુર્ગા સુધી જવું હશે તો હનુમાનજી મહારાજ પુગાડશે. એમ આપણે જ્યાં જેની સાધના કરવી હોય ના સુધી આપણને હનુમાનજી મહારાજ આપણને પહોંચાડે. તો દાદાને બસ એટલી પ્રાર્થના કરીએ કે બસ હે દાદા, અમે તારું ભજન કરીએ અને અમારા જીવનમાં ઉતરો ઉતર પ્રગતિ કરીએ, ખૂબ સારી લહેર કરીએ અને ખૂબ સારો આનંદ કરીએ. જય હનુમાનજી મહારાજ.
તો મિત્રો, ગાયક કલાકારે આવું બહુ મસ્તીનું સંભળાવ્યું અને કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો, અને અમને પણ બહુ મજા આવી કલાકાર. તો ફરી મળ્યા આપણે.
હા.
તો મિત્રો, આપણે નાજાભાઈ આહિરે બહુ સરસ મજાની વાત કીધી છે હનુમાનજી દાદા વિશે, લોક સાહિત્ય કલાકાર. હેલો મિત્રો, તમારો video કેવો લાગ્યો? ખાસ video ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય હનુમાન દાદા એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજ તો ફૂલ જ મજા આવી ગઈ. શું કેવું
અને video જોવાની તો બહુ એટલે બહુ મારા દિલથી એમ કહું છું કે તમને બધાને આનંદ જ આનંદ આવ્યો આનંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો, અને જો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો.
છે, આનંદ જ આવ્યો છે. સબસ્ક્રાઇબ.
અને મહુવામાં આવો તો જરૂરથી હનુમાન દાદા દર્શન કરવા આવજો. ભાવનગર રોડ ઉપર આવતા હોય, રાજુલા રોડ ઉપર જતા હોય તો વચમાં જ આવે છે, અને રાજુલા રોડ ઉપરથી મહુવા આવતા હોય તો પણ વચમાં જ આવે છે. એટલે મહુવાની વચ્ચો વચમાં બેઠા છે એ બી હનુમાન દાદા કહેવાય છે. જરૂરથી પધારજો એકવાર. જય શ્રી રામ, જય હનુમાન દાદા અને જય ગૌ.
જય ગૌ માતા. તો અહીંથી video કરીશું વિરામ.